D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની લક્ષિતાએ આઠસો અને પંદરસો મીટરની દોડમાં બે ગોલ્ડ મેડલ મેળવી નામ રોશન કર્યું છે. ઉત્તરપ્રદેશના લખનઉ ખાતે આઠથી દસ માર્ચે યોજાયેલી બાવીસમી નેશનલ જુનિયર એથ્લેટ્સ championship two thousand twenty ફોરમાં વડોદરાની લક્ષિતાએ આઠસો અને પંદરસો મીટર દોડમાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા છે અને લક્ષિતાનું સિલેક્શન દુબઈમાં રમાનાર જુનિયર એશિયન ચેમ્પિયનશિપ અને પેરુમાં રમાનાર વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે થઈ છે. વડોદરાની દોડવીર લક્ષિતા શાંડિલ્યાએ જણાવ્યું હતું કે ઉત્તરપ્રદેશના લખનઉમાં યોજાયેલા જુનિયર ફેડરેશન કપમાં મેં આઠસો અને પંદરસો મીટર બંને દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જેમાં મારું જુનિયર એશિયા અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પસંદગી થઈ છે, જે મને ખૂબ જ ખુશી થઈ રહી છે.
अभी रिसेंटली जो जूनियर फेडरेशन कप हुई थी लखनऊ उत्तर प्रदेश में, उसमें मैंने आठ सौ पंद्रह सौ मीटर में पार्ट लिया था और गुजरात को रिप्रेजेंट किया था। इसी के साथ साथ मेरा आठ सौ पंद्रह सौ मीटर में गोल्ड मेडल आया दोनों में ही, और उसमें ही मेरा जूनियर एशिया और अंडर ट्वेंटी वर्ल्ड चैम्पियनशिप में क्वालिफाई हुई मैं। और मैं रंधावा स्पोर्ट्स एकेडमी में आर एस रंधावा सर के अंदर अंडर प्रैक्टिस करती हूँ और मैं Parul university B B A second year में पढ़ रही हूँ।
अभी दुबई में होने वाली है कंपटीशन, किस तरह का परफॉर्मेंस वहाँ पे करोगे?
अभी जो दुबई में जूनियर एशियन चैम्पियनशिप होगी उसमें मैं इंडिया को रिप्रेजेंट करूँगी, तो इंडिया को रिप्रेजेंट करना ही बहुत बड़ी बात है और टफ है ये कंपटीशन मेरे लिए। बट हम प्रैक्टिस भी ऐसी टफ करके जाएंगे कि हम इजीली उसको कवर कर सकें और हम अपनी पूरी बेस्ट एफर्ट डालेंगे और दोनों में ही गोल्ड लाएंगे।
જો, સૌથી પહેલાં એનું નામ લક્ષિતા છે. હવે લક્ષિતાનો જો મિનિંગ આપણે એ કરીએ તો કોઈ કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે એ રાત દિવસ કામ કરે છે અથવા મહેનત કરે છે, અને એની જે મહેનત છે એ આ રમતગમત ક્ષેત્રે, અને રમતગમત ક્ષેત્રમાં તમને બધાને ખબર છે કે એથ્લેટિક્સ એથ્લેટિક્સ માટે શું કહેવાય છે? Athletic is the mother of the all game. હવે એ ગેમમાં એ લક્ષિતાએ હમણાં ગયા અઠવાડિયામાં જે લખનઉ ખાતે જુનિયર નેશનલ અંડર ટ્વેન્ટી થયેલી હતી, એમાં એને આઠસો મીટર અને પંદરસો મીટરમાં ગોલ્ડ મેડલ મેળવ્યું છે. ગોલ્ડ મેડલ મેળવવું આ એક નાની સૂની એવી એ નથી સિદ્ધિ, પણ સાથે સાથે ગોલ્ડ મેડલ મેળવીને એને ગુજરાતનું, વડોદરાનું નામ હવે એ ઇન્ટરનેશનલ લેવલ પર કરવા જઈ રહી છે, કેમકે એ ઓલરેડી એશિયન ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાઈડ થઈ જાય છે. અને લક્ષિતાનો આ જે મેડલ છે એ પહેલો નથી, આના પહેલાં પણ ભૂતકાળમાં એને ઘણા બધા મેડલ ગુજરાતને વડોદરાને આપીને એને બહુ એવી એક સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે કે જેના લીધે વડોદરા માટે અને ગુજરાત માટે ગૌરવ લેવા જેવી આ વાત છે.
બહુ જ ઉત્સાહ, બહુ જ ગર્વની આ વાત છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે, વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન માટે કે આપણી છોકરી, જેને અમને નામ જ આપ્યું છે ગોલ્ડન ગર્લ, એવી લક્ષિતા સાંદલિયા ફરીથી નેશનલ ફેડરેશન કપમાં આઠસો મીટર અને પંદરસો મીટરમાં સુવર્ણ પદક લઈ આવી છે. આટલું જ નહીં, પણ એ અંડર ટ્વેન્ટીનું જે વર્લ્ડ ચેમ્પિયનશિપ છે અને એશિયન જુનિયર ચેમ્પિયનશિપ છે એમાં બી સિલેક્ટ થઈ છે. તો આનાથી મોટી ગર્વની વાત હોઈ નહીં શકતી. આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઉત્કૃષ્ટ પ્રકારની ટ્રેનિંગ ચાલે છે અને એનો જ આ રિઝલ્ટ છે કે લક્ષિતાએ આ મેડલ લાવ્યા છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લક્ષિતા જેવા જ બહુ બધા છોકરાઓ અલગ અલગ જુદી જુદી રમતમાં આજે પ્રયાસ કરી રહ્યા છે, હાર્ડવર્ક કરી રહ્યા છે અને એનો સક્સેસનો જે સિમ્બલ છે, સક્સેસનો એક બ્રાન્ડ છે, that is our Lakshita Sandaliya. આજે શ્રી વડાપ્રધાનને બી અમને કીધું છે કે મોબાઈલ છોડીને, ટીવી છોડીને છોકરાઓને ગ્રાઉન્ડ પર લાવવું એ સૌથી મોટું આપણા માટે ચેલેન્જ છે. આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઘણી બધી એક્ટિવિટીઝ ચાલે છે, રનિંગ ચાલે છે, ફૂટબોલ ચાલે છે, હોકી ચાલે છે, લોન ટેનિસ ચાલે છે. એમ જ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ છે, બેડમિન્ટન છે. આ બધી જ એક્ટિવિટીઝને નાના છોકરાઓને રમવું જોઈએ, રમીને હાર્ડવર્ક કરવું જોઈએ અને શું અચીવ કરવું જોઈએ એનો એક્ઝામ્પલ લક્ષિતા છે આપણા પાસે. તો બધા જ લોકોને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને ફરીથી એવું જ કહું છું કે બધા જ ટીવી, મોબાઈલ છોડીને ગ્રાઉન્ડ પર આવો, આવી જ મહેનત કરો અને લક્ષિતા જેવું સક્સેસ પ્રાપ્ત કરો. Thank you.